પાટણથી સમાચાર મળ્યા છે કે જિલ્લાના સાંતલપુરના ફુલપુરા વેરાઈ માતાજી મંદિર ખાતે કોલીવાડા જિલ્લા પંચાયત ભાજપના કાર્યકરોનું નવા વર્ષનું સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી સહિત ભાજપના અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન એની અંતર્ગત હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી માટે કાર્યકરોને માર્ગદર્શન પણ આપવામાં આવ્યું હતું.
રોજ અમારી કોલીવાડા જિલ્લા પંચાયત સીટમાં આત્મનિર્ભર ભારત અંતર્ગત નૂતન વર્ષા અભિનંદન સ્નેહ મિલન યોજાયો. એમાં અમારા માનનીય ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર સાહેબ, અમારા પ્રભારી સાહેબ જિલ્લાના રમેશભાઈ ઠક્કર સાહેબ, અમારા જિલ્લાના મહામંત્રી નિલેશભાઈ રાજગોર સાહેબ, અમારા સરપંચ ગઢાના સરપંચ શ્રી ગુંભાજી બાપુ તથા અમારી કોલીવાડા સીટના દરેકે દરેક યુવાનો, આગેવાનો, વડીલો અને ખૂબ મોટી સંખ્યામાં હાજરી આપી એ બદલ હું બધી કોલીવાડા સીટના બધા તમામે સમાજના લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
આજે અમારા પ્રદેશ અધ્યક્ષ વિશ્વકર્મા સાહેબે જે જિલ્લા પંચાયત દીઠ દ્વારા જે મોદી સાહેબનો સંદેશો પહોંચાડવાની વાત કરી, એ આજે કોલીવાડા સીટ અને કોરડા સીટમાં જે મોદી સાહેબે જે સંકલ્પ આપેલો કે ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીની વાત અને આત્મનિર્ભરની વાતનો જે સંદેશો આપ્યો, એ સંદેશો લઈને અમે અહીંયા કોલીવાડા સીટના દરેક સમાજના મોટી માત્રામાં, મોટી સંખ્યામાં કાર્યકરો ઉમટી પડ્યા. એમાં જિલ્લામાંથી મંત્રી નિલેશભાઈ રાજગોર, એ કોષાધ્યક્ષ રમેશભાઈ, આ સીટના ઉમેદવાર એ દિનેશભાઈ, ભારતીબેન અને કુંભાજી બાપુ અને બીજા અન્ય આગેવાનો મળીને સંકલ્પ લીધો છે આજે.
આજ રોજ અમારી કોલીવાડા જિલ્લા પંચાયત સીટમાં.